વર્ષ બે હજાર પંદરમાં ડુમસ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનામાં દસ વર્ષથી નાસતા ફરતા આરોપીને સુરત શહેર ઝોન છ એલ સી બી એ રાજસ્થાનથી ઝડપી પાડ્યો. વર્ષ બે હજાર પંદરમાં ડુમસ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા દસ વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડવા માટે સુરત શહેર ઝોન છ એલ સી બી ની ટીમે કાર્યવાહી હાથ ધરી હતી. માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે સુરત શહેર દ્વારા નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સૂચના આપવામાં આવી હતી, જેના અનુસંધાને નાયબ પોલીસ કમિશનર શ્રી રાજેશ પરમારના સુપરવિઝન હેઠળ શ્રી પી આર સંગાડાના નેતૃત્વમાં ઝોન છ એલ સી બી ના પોલીસ માણસોએ તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન બાતમી મળતા પોલીસે આરોપી ઇમામુદ્દીન ઉર્ફે બિલ્લા અખ્તર મેવને તેના વતન ગામ તેલિકા ખાતેથી પકડી પાડ્યો હતો. આરોપીને પકડવા માટે પોલીસે એક હજાર સો કિલોમીટરનો પ્રવાસ કર્યો હતો અને સ્થાનિક વેશભૂષામાં બે દિવસ સુધી માહિતી એકત્રિત કરી હતી. આરોપી ડુમસ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા દસ વર્ષથી નાસતો ફરતો હતો.
માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ તેમજ સેક્ટર ટુ સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ડામોર સાહેબના નાસતા ફરતા આરોપીઓને પકડી કાઢવાની સૂચનાના આધારે શ્રી રાજેશ પરમાર સાહેબ, નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન સિક્સ સુરત શહેરનાઓના સીધા સુપરવિઝનમાં ઝોન સિક્સ એલસીબીની ટીમને ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સથી તપાસ કરતા બાતમી મળેલ હતી કે ડુમસ પોલીસ સ્ટેશનના એફઆઈઆર નંબર એકત્રીસ બે હજાર પંદર, ઇપિકો કલમ ચારસો સત્તાવન, ત્રણસો એંસી, એકસો ચૌદ, ચારસો અગિયાર ઘરફોડના મુજબના કામે નાસતો ફરતો આરોપી ઇમામુદ્દીન ઉર્ફે બિલ્લા અખ્તર મેવ તેના મૂળ વતન ગામ તેલિકાબાસ સિકરી, જિલ્લા ડીગ, રાજસ્થાન, કે જે અહીંથી લગભગ અગિયારસો કિલોમીટર દૂર છે, જે ખાતે સંતાયેલો હોવાની આધારભૂત બાતમી મળી આવેલ હતી. આ આરોપી ગુનાના કામે છેલ્લા દસ વર્ષથી નાસતો ફરતો હતો, જે આરોપીને ઝોન સિક્સ એલસીબીની ટીમે તેમની હ્યુમન સોર્સ, ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સથી બાતમી મેળવીને ગત રોજ પકડી પાડેલ છે તથા અત્રેના પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલ.